નમસ્કાર, વીટીવી ન્યૂઝ પર સમાચારોમાં હું છું આપની સાથે વિની. હવે બુલેટિનની શરૂઆતમાં જોઈશું ત્રણ મિનિટમાં અઢાર સમાચાર. પ્રધાનમંત્રી મોદીએ મુંબઈ મેટ્રો લાઇન ત્રણના અંતિમ તબક્કાનું કર્યું લોકાર્પણ. અગિયાર હજાર પરિવહન સંચાલકો માટે ભારતની પ્રથમ સંચાલિત common mobility application Mumbai One launch. મહારાષ્ટ્રને પ્રધાનમંત્રી મોદીએ આપી વિકાસની ભેટ. નવી મુંબઈ આંતરરાષ્ટ્રીય એરપોર્ટના પ્રથમ તબક્કાનું કર્યું ઉદઘાટન. ઓગણીસ હજાર છસો પચાસ કરોડના ખર્ચે તૈયાર કરાયું છે એરપોર્ટ. છેતરપિંડી કેસમાં અભિનેત્રી શિલ્પા શેટ્ટી અને પતિ રાજ કુંદ્રાને બોમ્બે હાઈકોર્ટે આપ્યો ઝટકો. સાહીઠ કરોડ રૂપિયા જમા કરવા હાઈકોર્ટનો આદેશ. પૈસા ચૂકવ્યા પછી જ થઈ શકશે વિદેશ, જઈ શકશે વિદેશ. પીડીપીના પ્રમુખ મહેબૂબા મુફ્તીએ જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાને સલાહ આપી, કહ્યું, તમે કેજરીવાલ જેવા બનો, મમતા જેવા નહીં. બિહાર વિધાનસભા ચૂંટણીને લઈ ભાજપે કસી કમર. પટનામાં ભાજપ ચૂંટણી સમિતિની મહત્વની બેઠક, ચૂંટણીની રણનીતિ અંગે ચર્ચા. આઝમ ખાન સાથે મુલાકાત બાદ બોલ્યા સમાજવાદી પાર્ટી પ્રમુખ અખિલેશ યાદવ, કહ્યું, બે હજાર સત્યાવીસમાં બનવા જઈ રહી છે અમારી સરકાર, પીડીએની અવાજ થશે બુલંદ. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ ભાજપ સરકાર પર કર્યા પ્રહાર, કહ્યું, ભાજપ લોકતંત્રની કરી રહ્યું છે હત્યા, ડબલ એન્જિન સરકાર ફેલ. આંધ્રપ્રદેશમાં ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ પછી લાગી ભીષણ આગ. આગમાં છ લોકોના મોત, આઠથી વધુ લોકો ઇજાગ્રસ્ત. પાકિસ્તાન અફઘાનિસ્તાન બોર્ડર લશ્કરી કાફલા પર હુમલો. ઘટનામાં અગિયાર પાકિસ્તાની સૈનિકોના મોત. પાકિસ્તાની તાલિબાનીઓએ હુમલાની લીધી જવાબદારી. મહારાષ્ટ્રના છત્રપતિ સંભાજીનગર કોર્પોરેશનના કોન્ટ્રાક્ટ કર્મચારીઓ પગારથી વંચિત. ત્રણ મહિનાથી પગાર ન મળતા કર્મચારી ઘર ચલાવવા પગે પડ્યો. હરિયાણાના પલવલમાં વીએચપી પ્રમુખના ઘરે થયેલી ચોરીનો ઉકેલાયો ભેદ. ચોરીના મુદ્દામાલ સાથે ચાર આરોપીની ધરપકડ. પંચાવન લાખની કરી હતી ચોરી. જમ્મુ કાશ્મીરના કઠુઆમાં ભારે હિમવર્ષા. હિમવર્ષાને કારણે ચોતરફ છવાઈ બરફની ચાદર. અનેક રસ્તા બંધ થતા અટવાયા અનેક મુસાફરો. અમદાવાદમાં ક્લિનિકલ ટ્રાયલના નામે નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા. વીડા રિસર્ચ લેબ અને લેહમડા રિસર્ચ લેબ વિરુદ્ધ ક્રાઇમ બ્રાન્ચે હેલ્થ વિભાગને સોંપ્યો રિપોર્ટ. રાજકોટમાં મીઠાઈમાંથી જીવાત નીકળવા મુદ્દે કાર્યવાહી. જશોદા ડેરીમાં આરોગ્ય વિભાગનું ચેકિંગ. મીઠાઈ પનીરના સેમ્પલ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા. વડોદરાના ભાઈલાલ પાર્કમાં કોર્પોરેશનની બેદરકારીએ લોકોને મુશ્કેલીમાં મૂક્યું. ભુવાનું સમારકામ ન થતા પડ્યો મોટો ખાડો, લોકોના જીવને જોખમ. અમદાવાદના દુધેશ્વર રોડ પર અકસ્માત કેસના આરોપી ધવલ પટેલની ધરપકડ. નશામાં ધૂત આરોપી ધવલે ચાર વાહનોને લીધા હતા અડફેટે.
દિવાળીના તહેવારને લઈને સુરેન્દ્રનગર પોલીસ સજ્જ. ફટાકડાના વેપારીઓ નિયમ સાથે લગાવી શકશે સ્ટોલ. નિયમ પ્રમાણે વેચાણ કે સ્ટોરેજ નહીં કર્યું હોય તો થશે કાર્યવાહી. યુક્રેનમાં સમર્પણ કરનારા મોરબીના યુવકને ન્યાય આપવાની માંગ. સાહિલના મામાએ સરકાર પાસે માંગ્યો ન્યાય. કહ્યું, સાહિલ અભ્યાસ કરવા બે વર્ષ પહેલા ગયો હતો રશિયા.